બનાસકાંઠાના થરાદ પાવડાસણ ડુવા ગામ વચ્ચેનો રસ્તો રેલ નદીના વહેણના કારણે ધોવાઈ જતા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. ડુવા અને પાવડાસણ ગામને જોડતો રસ્તો તૂટી જતા લોકોને હાલાકી પડી રહી છે. ગામના લોકોને અવરજવર માટે હાલાકી ભોગવવી પડી રહી છે. તો સ્થાનિકોનો આક્ષેપ છે કે દર ચોમાસાએ અહીં આવી જ પરિસ્થિતિ સર્જાતી હોય છે, છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનો ઉકેલ લાવવામાં આવતો નથી. ગ્રામજનોની માંગ છે કે અહીં એક બ્રિજ બને તો અવરજવર માટે સરળતા બની શકે તેમ છે.
છે કે આ ક્યાંક ને ક્યાંક અમને તો યુવા મિત્રોને તો એવું જ લાગે છે કે આ રોડની અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય છે, કેમ કે સાવ નાનું થોડું ઘણું પાણી આવે છે એમાં જો આવી રીતે રસ્તાઓ તૂટી જતા હોય તો અમારે ક્યાં સુધી આવી તકલીફો વેઠવી પડશે? કેમ કે ખાસ કરીને વિદ્યાર્થીઓને ભણવા માટે તકલીફો પડે છે, કોઈ દર્દીઓ હોય તો એમને અહીંયા આરોગ્ય કેન્દ્રમાં જવા માટેની તકલીફો પડતી હોય, અને વધુ આ પશુપાલન વિભાગ છે તો પશુપાલન લોકો ભણાવવા માટે ખરેખર આ નદીની અંદર અમને ખૂબ જ રોડ વગર ઘણી બધી તકલીફો વેઠવી પડે છે.
હજાર પંદરથી પરિસ્થિતિ આવી ખરાબ જ છે. પંદરમાં સાહેબ આવી રીતે પાણી ભયંકર આવ્યું હતું ત્યારે આ રસ્તો તૂટેલો હતો. બે હજાર સત્તરમાં પણ આવી રીતે પાણી આવ્યું તો રસ્તો તૂટેલો હતો. અમારા આરોગ્ય કેન્દ્ર છે તો સાહેબ અમારા છે ડુવામાં, કોઈ ઇમરજન્સીમાં કોઈ ડિલિવરી વાળું હોય, કોઈ હોસ્પિટલ વાળું હોય, કોઈ બી તકલીફ હોય તો અમારે સાહેબ બહુ દૂરથી રસ્તો પડે છે. અમારે મેન રસ્તો આ જ છે, બરાબર. અને પચીસમાં સાહેબ અમારે છ વખત પાણી અહીંયા આવ્યું છે. તો હાલમાં આ પરિસ્થિતિમાં તમે આ બાજુ કેમેરો કરે જોઈ લો, છઠ્ઠી વખત પાણી આવ્યું છે, આ જ રસ્તો તૂટેલો છે અને ચાર મહિનાથી કામગીરી આ રસ્તાની ચાલુ છે.
વત્તા કોઈ ખાસ વિનંતી સરકારશ્રીને કે પુલિયું કરશે તો જ ટકશે, બાકી રસ્તા તો કેટલી વાળા તો રિપેર કર્યા અને થયા અને પાણી આવે એટલે ધોરાઈ જાય. કોઈને બે હજાર પચીસમાં આ સાતમી વખત પૂર આવ્યું છે, એમાં વારે ઘડીએ આ તૂટવાથી ખાસ વિનંતી કે અમકે પુલિયું આમ આ હાલની સાલ થાય તો એનું સોલ્યુશન આવે, બાકી કાયમી આ ચાલુ જ રહેશે.